આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ 48. કર્નલ, મેં મારી શક્તિ મુજબ તમને દોર્યા, નકશા મુજબ તમને અહીં લાવી દીધા. હવે તમે આગળ જાઓ, હું અહીંથી ડેરા સુલતાન ખા ચાલી જઈશ. તમે બોક્સ, જસવંત, પીટર અને જેસો. મારે લડવું નથી. હું નોબત અને ઝાલોટને પણ લડવા નહીં દઉં. છોકરીઓનો તો સવાલ નથી. મતલબ? મતલબ સાફ છે. મારે ખજાનો પણ નથી જોઈતો અને લડાઈ પણ નહીં, મેં કહ્યું. વોટ? આશકા બોલી ઉઠી. સિગાવલ, આ અંગ્રેજ કર્નલના હાથમાં ખજાનો જાય અને આપણે જોઈ રહીએ? આશકાની વાત સાંભળીને કર્નલ હસ્યો. તેના હાસ્યમાં ખંદાઈ હતી. એ ખજાનો આપણે વહેંચી લેવાનો છે. શું કહે છે જસવંત ઠાકુર? બરાબર છે, ખજાનો વહેંચી લેવાનો છે. એ છોકરીને આપણે તેનો બાપ પાછો આપીશું, જસવંત બોલ્યો. તે ટીકી ટીકીને તોડા તરફ જોતો હતો. બાપ પાછો આપીશું એટલે? આશકાએ પૂછ્યું. મારો બાપ તમારા કબજામાં નથી. નહીં જાજોરી ઠાકુર, કર્નલ બોલ્યો, એ રીતે તમારે બોલવું ન જોઈએ. આશકા પણ ખૂબ જ વેદના સહીને અહીં આવી છે. એ ખજાનામાં આપણી જેમ જ એ પણ હકદાર છે. હકદાર નહીં, એ ખજાનાની એ જ માલિક છે, શ્રીદેવી બોલી ઉઠી. એ ખજાનો નાના પંતનો હતો. નાના પંતે ક્યાંથી એકઠો કર્યો? રાજ્યમાંથી. રાજ્ય કોનું છે? અમારું. કર્નલે તર્કબદ્ધ અજીબ દલીલો કરવા માંડી. જેનું રાજ્ય તેનો ખજાનો. પણ હું સ્વાર્થી નથી જાજોરી ઠાકુર, કર્નલે જસવંત તરફ ફરીને કહ્યું. આપણે બધા તેના હકદાર છીએ. આ પાગલ થઈ ગયેલો પીટર, પાસે બેઠેલો નોકર ચંદર ઝાલોટ, બધા જ. પણ ખજાનાની વહેંચણી આપણે ન્યાયી રીતે કરીશું અને શરણસિંહ જીવતા હશે તો તેમને પણ હિસ્સો આપીશું. પણ શરણસિંહ જીવતા નથી અને એટલે જ દેહાતીઓના હાથમાં એ ખજાનો વેડફાઈ જાય તે કરતાં આપણી પાસે આવે તે મહત્ત્વનું છે. મને આ બધી વાતથી કંટાળો આવતો હતો. ખજાનો હજુ તો દેખાયો પણ નથી ત્યાં ચર્ચા ક્ષુલ્લક લાગતી. સિગાવલ, તું કેમ કંઈ બોલતો નથી? એ ખજાનો આશકાનો છે, શ્રીદેવી બોલી. કેવળ મારો નહીં, મારા પિતાજીના બધા જ સાથીદારોનો. અંગ્રેજ સલ્તનત સામે બળવો કરવામાં જે ખજાનો વાપરવાનો છે તેના પર કોઈનો હક નથી, એટલે જ તો હું તમારી સાથે આવી છું. પૂરણે પણ એટલે જ જાન ગુમાવ્યો. પૂરણનો જાન ગયો તેમાં કોઈનો દોષ ન હતો. કદાચ મેં કે જસવંતે કે સિગાવલે પણ જાન ગુમાવ્યો હોત. એમ તો સાંદ્રા પણ ગુજરી જ ગઈ છે ને, કર્નલ હન્ટે કહ્યું. સાંદ્રાનો શેર પીટરને આપીશું, સાર્જન્ટ બોક્સ બોલ્યો. સાંદ્રાનો ભાગ? કેવી પાગલ જેવી વાત કરો છો સાર્જન્ટ? મરી ગયેલાને ભાગ આપીને ફાયદો શો? જસવંત બોલ્યો. નહીં, સાંદ્રાનો શેર પીટરને મળવો જોઈએ, સાર્જન્ટે કહ્યું. મારું માથું ભમતું હતું. પણ પીટર તો પાગલ થઈ ગયો છે, જસવંત બોલ્યો કે તરત પીટર ઊભો થઈ ગયો.
કોણ કહે છે હું પાગલ છું? કોણ કહે છે? મારી સાંદ્રા કહે છે કે હું અનોખો છું. હું એક એકને મારી નાખીશ. સાંદ્રા, તું ઊંઘી જા, હું એકેને નહીં છોડું. તે ધૂળ તરફ જોઈને બોલતો હતો અને જમીન તરફ હાથ પસારીને વાત કરતો હતો. પીટર, કર્નલ તેની પાસે ગયો, તને કોઈ પાગલ નથી કહેતું. સાંદ્રાને ડિસ્ટર્બ ન કરો, સાંદ્રાને ડિસ્ટર્બ ન કરો, તે બબડ્યો. મેં તમને કહ્યું ને, સાંદ્રા ભૂત છે. ઘણા સમય પછી જેસો બોલ્યો, આપણે સાંદ્રાનો ભાગ નહીં કાઢીએ તો બધાનું આવી બનશે. પણ સાંદ્રાનો તો શું, પીટર પોતાનો પણ ભાગ લઈ શકે એવી હાલતમાં નથી, જસવંતે કહ્યું. સાંદ્રાનો ભાગ કોણ છે? સાંદ્રાનો ભાગ કોણે કર્યો? પીટરે રેગિસ્તાનની જમીન ખોબલામાં લીધી. સાંદ્રાનો કોઈ ભાગ નથી પીટર, એ તો ખજાનાનો ભાગ સાંદ્રાને આપવાનો છે, બોક્સ બોલ્યો. સાંદ્રાનો ખજાનો, સાંદ્રાનો ખજાનો. સાંદ્રા, હું તને બકિંગહામ પેલેસ આપી દઈશ. સાંદ્રા, તને હું વેલ્સનો કિલ્લો આપી દઈશ. પીટર બબડ્યો અને ખોબલામાંની ધૂળ ઉડાડી. જાણે ધૂળથી જ સંઘારી તોડા પરનો દીવો ઓલવાયો હોય તેમ દીવો બુઝાયો અને રણની ધરતી પર વાતો વાયરો થોડો તેજ થયો. કર્નલે પીટરને સમજાવીને બેસાડ્યો અને અમે બધા જ્યાં બેઠા હતા ત્યાં પાછો આવ્યો. પવનનું ઝોલું પશ્ચિમ દક્ષિણથી આવતું હતું એટલે અમે અવળા ફેર્યા હતા. એ દીવો ઓલવાઈ ગયો, શ્રીદેવી બોલી. કદાચ પવનના ઝાપટાથી ઓલવાઈ ગયો હશે, કર્નલ બોલ્યો. તેના આવવાથી ખાસી ધૂળ અમારા પર પણ ઉડી હતી. હું કંઈ બોલ્યો નહીં. વેલ લેડીઝ, આપણે ખજાનાના હિસ્સા વિશે ભૂલી જઈને આપણે પહેલાં ત્યાં કેવી રીતે પહોંચવું તે નક્કી કરીએ, કર્નલે કહ્યું. કર્નલ, તમારે જે રીતે જવું હોય તે રીતે જાઓ. હું અને આ બંને યુવતીઓ અહીં જ રહીશું, મેં કહ્યું. તમને હલ્લો થવાનો ભય છે ને ઠાકુર, પણ આપણે લડવાનું જ નથી, કર્નલે કહ્યું. મતલબ? મતલબ કે આપણે લડ્યા વગર જ ત્યાં જઈશું. આપણને ખબર નથી કે ત્યાં કેટલા જણ છે, એટલે જવામાં જોખમની ગણતરી ન થઈ શકે, કર્નલ બોલ્યો. હા, અને એ પણ ખબર નથી કે ત્યાં ખજાનો હશે. આપણે લડ્યા વગર જ ત્યાં પહોંચીશું, કર્નલ બોલ્યો અને તેણે સ્ટ્રેટેજી સમજાવી. ભોં ભાખડે અજવાળે અમે બેઠા થયા. બેઠા થયા કહું તે બરાબર નથી. રાત્રે અમે ઊંઘી શક્યા ન હતા. પવનનું જોર એકધારું આખી રાત રહ્યું. સવારના અજવાળામાં અમે સંઘારી તોડાનું દ્રશ્ય જોયું. ચારે તરફ કોટની વચ્ચે ચોરસ તોતિંગ ચોતરાની થોડી જમણી તરફ મિનારો ઊભો હતો. તેનું ટોચકું ઉડી ગયું હતું અને નીચેના ભાગમાં તૂટેલી દિવાલો અને મોટી કમાનો હતી. કોઈ જૂના જમાનાના તોતિંગ ખંડેરો તેની આસપાસ ઊભા હતા. રાવટીના બાંબુ પર સફેદ પછેડીનો વાવટો કર્નલ હન્ટે બનાવ્યો હતો. એ વાવટો જોઈને જ મને ખ્યાલ આવ્યો કે કર્નલ હન્ટ શું કરવા માગતો હતો. સફેદ ઝંડી ફરકાવીને એ તોડા પર પહોંચવા માગતો હતો. અમે તૈયાર થયા. કર્નલ હન્ટે એ વાવટો જેસાને પકડાવ્યો.
જેસો સૌથી આગળ જશે, તે પછી સાર્જન્ટ બોક્સ, તે પછી હું, મારા પછી આશકા રહેશે, તેની પાછળ જસવંતસિંહ આવશે. સિગાવલ ઠાકુર, તમે શ્રીદેવીની સાથે રહેશો. નોબત અને ઝાલોટ સૌથી પાછળ રહે. સાર્જન્ટ બોક્સ જ્યારે સિગ્નલ આપે ત્યારે હું, આશકા અને જસવંત આગળ વધીશું. હું સિગ્નલ આપું પછી તમારે આગળ વધવાનું છે, કર્નલે કહ્યું. છોકરીઓ સૌથી પાછળ રહેશે, મેં કહ્યું. મારે આશકાને જોખમમાં મૂકવી ન હતી. આગળ રહે કે પાછળ, આપણે સૌ 5 જ મિનિટમાં રાઇફલની રેન્જમાં આવી જવાના છીએ, કર્નલ હન્ટ બોલ્યો. વળી આપણે પીટરને પણ સંભાળવાનો છે. તો પણ છોકરીઓ પાછળ રહે તે મને પસંદ છે, મેં કહ્યું. તમે ખોટી જીદ કરો છો. આશકા મારી સાથે હશે તો શરણસિંહ કે તેના માણસો તેને ઓળખી શકશે, કર્નલે કહ્યું. તેમની વાત બરાબર છે સિગાવલ, તારે ચિંતા કરવાની જરૂર નથી, આશકા બોલી. ચિંતા કરવાથી બુલેટ પાછી નથી વળવાની, પણ મને ખાતરી છે કે જો ત્યાં માણસો હશે તો હલ્લો જરૂર થશે, મેં કહ્યું. ખાસી 15 મિનિટ ચર્ચા ચાલી, પણ હું આશકાને સમજાવી ન શક્યો. પિતાને મળવા માટે તે અજબ ઉત્સુક હતી. શ્રીદેવીની આંખો પારાવાર દુખવા માંડી હતી. સવારના સૂરજના કિરણો પણ તેનાથી સહેવાતા ન હતા. ઊંટ પર સામાન લાદીને પાછો અમારો કાફલો તૈયાર થયો. બધાને પાણીનું એક રેશન રાત્રે અપાઈ ગયું હતું. હવે છેલ્લા બે જ રેશન જેટલું પાણી હતું. સૌના શરીરની ચામડી ડિહાઇડ્રેટ થવા માંડી હતી, પણ સંઘારી તોડા પર બળતો દીવો જોઈને બધામાં ઉત્સાહ આવેલો. સૌને થયું હતું કે જો ત્યાં દીવો બળતો હોય તો પાણી અને ખાવાનું હોવું જોઈએ. આવો તર્ક મને પણ અસર કરી ગયો. બાકીનાને તો અત્યારે પાણીનો વિચાર કરવાનો સમય ન હતો. ઓરાડીને ઊંટ ઊભા થયા. એ પ્રાણીઓ ઊભા થવા તૈયાર ન હતા. હવે પછીના 12 કલાકમાં તેમને જો પાણી ન આપી શકાય તો તે પણ નકામા થઈ જવાના હતા. જેસાએ ઊંટ પર ઝંડો લઈને બેસવાનો વિચાર કર્યો હતો, પણ ઊંટ ઉપર બેસીને તોડામાં જે ચોકિયાતો હતા તેમની ગોળીઓના નિશાન થવું અર્થહીન હતું. કર્નલે તેને કેમ ચાલવાનું છે તે સમજાવ્યું. ઊંટની આરોળ ગોઠવાઈ. અમે સૌએ એવી રીતે ચાલવા માંડ્યું હતું કે ઊંટની આડશ મળી રહે. રેતીના ઢુવા સખત હતા. વારંવાર જેસાને બૂમ મારીને કર્નલ અટકાવતો હતો. પળે પળે અમને થતું હતું કે ગોળીઓ છૂટશે, પણ એવું કંઈ થયું નહીં. જેમ જેમ અમે નજીક જતા ગયા તેમ તેમ અમને તે તોડાની ઇમારત વિશે ખ્યાલ આવતો ગયો. નાનપણમાં ક્યાંક સાંભળેલી વાતો પણ યાદ આવી. તોડો એ આખી ગઢ જેવી જગ્યાની વચ્ચે ઊભા કરાયેલા ઊંચા પટાંગણ જેવા ચોતરા પર હતો. જો કે જૂના જમાનામાં ત્યાં બે તોડા હોવા જોઈએ, કારણ અમે જે તોડો જોતા હતા તે ચોતરાની મધ્યમાં ન હતો.
કર્નલ હન્ટે વિચાર્યું હતું તેમ જ થયું. અમે કિલ્લા જેવી દિવાલની લગભગ 100 કદમ નજીક આવી ગયા છતાં કોઈ ગોળી છૂટી નહીં, તેમજ દિવાલ પર કોઈ સંચાર દેખાયો નહીં. પણ હવે આગળ વધવું મુશ્કેલ હતું. કિલ્લાની દિવાલોની આજુબાજુ ઠેર ઠેર નાના મોટા ઢુવા હતા અને આશ્ચર્ય તો એ થતું હતું કે દિવાલો ધૂળ હેઠળ દટાઈ કેમ ગઈ નથી. પણ તેના બે કારણો હતા. દિવાલની ચારે તરફ ઢુવા હતા અને આ જગ્યાએ વાયરો બે દિશામાં ફંટાતો. એ કેવી રીતે બનતું તે કળી શકાય તેવી વાત ન હતી. પણ દરિયામાં જેમ પાણીના પ્રવાહો હોય તેમ અહીં પણ પવનના બે પ્રવાહો ભેગા થતા અને કંઈક વિચિત્ર રીતે એ પવન ઘૂમરી ખાઈને પાછો દક્ષિણ તરફ વળતો. આગલી રાતનો ચાલુ થયેલો વાયરો તેજ રફતારથી અત્યારે પણ ચાલુ જ રહ્યો હતો. અમારી આંખો પર હાથ રાખીને આંગળીઓ વચ્ચે જગ્યા કરીને જ અમારે જોવું પડતું. ગોગલ્સથી નાકની દાંડીએ ફોલ્લા પડતા અને વારંવાર તે ઉતારવા પડતા. તેને કારણે કીકીઓ ભયાનક રીતે ડાયલેટ થતી. એક તો આંખમાં દાહ બળતો અને પહોળી થયેલી કીકીઓથી નજર અંદાજમાં ખૂબ ફરક પડતો. આખી એ દિવાલની પરિક્રમા કર્યા વગર અમારો છૂટકો ન હતો. તેમજ અમે વિચાર્યું કે ઇમારતનો દરવાજો પશ્ચિમમાં હશે, એટલે જ અમે ઉત્તર તરફથી ફરીને પશ્ચિમ બાજુ પર પહોંચ્યા. સૌના હૈયા ધડકતા હતા. લગભગ 200 કદમ દૂર અમને મિનારો દેખાતો હતો. કોઈ આકર્ષક બાંધણી ન હતી. તેની ઊંચાઈ પણ અચંબો પમાડે તેવી ન હતી. સામાન્ય કક્ષાનો એ મિનારો હતો, છતાં તેમાં કંઈક જબરું આકર્ષણ હતું. વળી લગભગ એક તૃતીયાંશ જેટલો ઉપરનો ભાગ તૂટી પડ્યો હતો. ઝરૂખાના પથ્થરો પણ નીકળી ગયા હતા. અમે પશ્ચિમ તરફ પહોંચ્યા. અંદાજ બરાબર હતો. દિવાલમાં મોટો તોતિંગ દરવાજો હતો, મતલબ કે કમાન હતી. પણ એ કમાનની લગભગ ટોચ સુધી રેતી ખડકાયેલી હતી. ધીરે ધીરે અમે તેની નજીક પહોંચ્યા. બધા જ અટકીને ઊભા રહ્યા. રેતીના ઢગલા પર થઈને માણસ દરવાજામાં જઈ શકે તેમ હતું, પણ ઊંટ નહીં. કર્નલ હન્ટ ઉપર ચડ્યો, રેતીના ઢગલા અને કમાનની વચ્ચેની જગ્યામાં દાખલ થયો અને તે થોડી વારમાં પાછો આવ્યો. આપણે થોડી રેતી ખસેડવી પડશે. આ ઢગલો તાજો જ થયેલો લાગે છે. પણ ઊંટ લઈ જવાની શી જરૂર છે? જસવંતે કહ્યું. જસવંત પણ ખરો હતો. ઊંટ પ્રત્યે તેને અણગમો હતો. કારણ અંદર કેટલું ચાલવું પડશે તે આપણને ખબર નથી, કર્નલે કહ્યું. પણ જો અંદર માણસો હોય તો આ એક જ દરવાજો નહીં હોય ને, મેં કહ્યું. કર્નલને ગળે એ વાત ઉતરી પણ ખરી, પરંતુ અમે જે બાજુથી આવ્યા હતા તે તરફ કોઈ દરવાજો દેખાયો ન હતો. વળી એ તરફ રેતીના ઢુવા હતા એટલે દિવાલની નજીક જવું શક્ય ન હતું. અમે જ્યાં અટક્યા હતા તે પશ્ચિમ દિશા હતી, પણ દિવાલનો ઉત્તર છેડો હતો એટલે દક્ષિણ છેડા પર પણ આવો દરવાજો હોવો શક્ય હતો ખરો. કર્નલ હન્ટ એ વાતની સાથે સંમત થયા અને અમે દિવાલની લગોલગ દક્ષિણ છેડા તરફ ચાલ્યા. સૂરજ હવે બહાર આવી ગયો હતો, પણ હજુ તેના કિરણો અમને અડતા ન હતા. 25-30 ફૂટ ઊંચા ગીરજના ટીંબા પર ઝળુમતી દિવાલ પણ 25એક ફૂટ ઊંચી હતી. પરિણામે તેનો ઓછાયો ત્રાંસા સવારના કિરણોથી પડતો.
એ ઓછાએ ઓછાએ અમે ચાલતા દક્ષિણ તરફ પહોંચ્યા. મારી ગણતરી સાચી પડી. અહીં દરવાજો કોઈક કાળે હશે, પણ અત્યારે તો દિવાલ તૂટેલી હતી અને કમાનના પથ્થરો ગીરદના ઢગલા હેઠળ ગાયબ થઈ ગયા હતા. અમે ટીંબાઓ પર થઈને દિવાલની ભીતરમાં દાખલ થયા. છેલ્લા કેટલાય વખતથી અમે સપાટ ભૂમિ જ જોઈ ન હતી. એકાએક જાણે રેગિસ્તાનના કોઈ કિલ્લેદાર ગામમાં અમે આવી ગયા હોઈએ એવું એ દ્રશ્ય હતું. હળવી ફૂલ રેતી ત્યાં પથરાયેલી તો હતી, પણ એ ભયાનક લાગતી ન હતી. તૂટેલા પથ્થરોની પણ જાણે વસ્તી લાગતી. અમારી બંને તરફ જૂના જમાનાના ખંડેરો અને થોડા વર્ષો પહેલાં બનાવેલા મકાનોના ઉખડી ગયેલા છાપરા અને ભીતોની એક નાનકડી આરોળ દેખાઈ. અમે એ વટાવીને તોડાના ચોતરા તરફ ચાલ્યા. અમને એટલી બીક હતી કે ગમે તે દિશામાંથી કોઈ તૂટી પડશે, અમારા હાથમાંનો સફેદ ઝંડો જોશે નહીં અથવા જોયા પછી પણ તે સુલેહ શાંતિ માટેની નિશાની છે તે સમજશે નહીં, તો અમારું હાડકું પણ હાથ આવવાનું નથી. પણ અમારા પર કોઈએ હલ્લો ન કર્યો. કોઈ માણસ ત્યાં દેખાતું ન હતું. થોડા ગધેડાના, કૂતરાના અને ઊંટના હાડપિંજરો ત્યાં પડ્યા હતા. જમણી તરફ કમાનો વાળી કોઈ દીવાને આમ જેવી પણ મધ્યમ કદની ઇમારત હતી. તેના પથ્થર ઉખડી પડ્યા હતા. પવનના જોરથી તેમાંથી પથ્થરના ટુકડા નીચે પડ્યા હતા. એ અવાજ પહેલીવાર સાંભળ્યો ત્યારે બધાય ધડકીને ઊભા રહી ગયા હતા. થોડીવાર પછી જ ખ્યાલ આવ્યો કે ખરતા પથ્થરોથી એ અવાજ થાય છે. 5-7 મિનિટમાં અમે તોડાની ઇમારત પાસે પહોંચ્યા. મોટા મંદિરના ચોક જેવો, લગભગ 200 ફૂટ લાંબો અને 100 ફૂટ પહોળો અને 12 ફૂટ ઊંચો એ જંગી ઓટલો હતો. એ લંબચોરસ ચોતરાની એક તરફ એક તોડો હતો અને બીજી તરફ એ જ રીતે પથ્થરનો ઢગલો પડેલો હતો. ઇમારતની સમતુલા જેવો બીજો તોડો જમીનદોસ્ત થયેલો હતો. એક જ લાઇનમાં અમે અને અમારી પાછળ આવતા ઊંટ ઊભા રહ્યા હતા. સ્મશાન જેવી શાંતિમાં ભયાનક ગતિએ વાતા પવનથી ઉખડીને પડતી પથ્થરોની કચ્ચરોનો અવાજ આવતો હતો. પણ તો પછી દીવો કોણે પ્રગટાવ્યો હશે? આશકા બોલી અને દોડતી એ ચોતરા પર ચડી. ચોતરાની આસપાસ જર્જરિત, તૂટીને જમીનદોસ્ત થવાની રાહ જોતી પથ્થરોની કમાનો પરથી ચૂનાની કરચો પવનની ઝીંકથી પડતી હતી. કોઈ અદૃશ્ય હાથ જાણે એ ઘસાઈ ગયેલા પથ્થરોની વચ્ચે પડતી તડો ખોતરીને, કોરીને ધીરે ધીરે ઉખડતા જતા હોય તેમ ઇમારતમાંથી ફરચાઓ ઉડતા હતા. એ આખા વિસ્તારમાં સન્નાટો હતો. તદ્દન નિર્જનતા હતી. છતાંય ક્યાંય કશુંક જીવન છે તેની ધાસ્તી સૌના હૈયામાં અજબસો ફફડાટ જન્માવતી હતી. પવનના જોરથી ઘસાઈ ઘસાઈને લીસા થયેલા વિશાળ ચોથરાની ફરસ પર કોઈ પુરાણા કાળની મૂર્તિ ખડી થઈ હોય તેમ આશકા ઊભી હતી. તેના વાળ પવનના સુસવતા ઝોલા સાથે ઉડતા હતા. થોડી જ વારમાં શ્રીદેવી પણ તેની સાથે જોડાઈ. ખૂબસૂરત પરીઓ અત્યારે જુદા જ સ્વરૂપમાં પલટાયેલી લાગતી હતી.